નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરા તાલુકાના ડબકા ગામે શ્રીજી ઉત્સવ માટે ગણેશ પંડાલ બાંધવાની કામગીરી દરમિયાન એક સાથે પંદર યુવાનોને વીજ કરંટ લાગ્યો હતો. તે પૈકી એક યુવાનનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે બાકીનાને નાની મોટી ઈજા થતાં સારવાર અર્થે ખસેડાયા છે. શ્રીજી ઉત્સવને હવે દિવસો ગણાઈ રહ્યા છે, ત્યારે પાદરા તાલુકાના ડબકા ગામમાં વહેરય માતાના મંદિર પાસે શ્રીજી ઉત્સવની તૈયારીના ભાગરૂપે યુવાનો ગણેશ પંડાલ બાંધી રહ્યા હતા. દરમિયાન પંડાલનો લોખંડનો એંગલ ઉપરથી પસાર થતી હાઈટેન્શન લાઇનને અડકી જતા એક સાથે પંદર યુવાનોને વીજ કરંટ લાગ્યો હતો. દુર્ઘટનામાં પ્રકાશ ડાયાભાઈ જાદવ ઉર્ફે સચિન નામના આશાસ્પદ યુવાનનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે અન્યોને નાની મોટી ઈજા થતાં ગામમાં શોકનો માહોલ ફેલાઈ ગયો છે.
ગઈકાલે રાત્રે સાડા અગિયારની આજુબાજુમાં ત્રણ તારીખે ગણેશ પંડાલના યુવક દ્વારા પંડાલનું કામગીરી કરવામાં આવી રહી હતી. તે ટાઈમે તે સમયે પંડાલના બીમ અગિયાર કેવીના વાયર સાથે અટેચ થતાં પંદરથી વધુ યુવાનોને કરંટ લાગ્યો હતો, જેમાં એક યુવાન સચિન ઉર્ફે પકાભાઈનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું, જે ઘણું દુઃખદ ઘટના બની હતી. ડબકા, તાલુકો પાદરા.